Mahuva bus stand નજીક એસટી બસે સર્જ્યો અકસ્માત. મહેસાણા કોવાયાની એસટી બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. લોકોના જીવ બચાવવા માટે સમય સૂચકતા એસટી ડ્રાઈવરે રસ્તામાં પડેલી કાર સાથે અથડાવી ગાડી ઊભી રાખી. સદનસીબે કોઈને ઈજા કે કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. રસ્તામાં પડેલી ફોર વ્હીલને અડફેટે લઈ પાણીનું પરબ પણ ઉડાડ્યું. અંતે બસ ઊભી રહી. ઘટનાની જાણ થતાં એસટીના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી આવ્યા હતા. અકસ્માતને લઈને આજુબાજુના વિસ્તારના લોકો એકત્રિત થયા હતા. અધિકારીઓ ઘટના સ્થળ પહોંચીને તપાસ હાથ ધરી હતી. Amin Paikh, GA News, Mahuva.
નામ?
મારું નામ ગઢવી ભૂપતદાન સતીદાન. મહેસાણાથી કોવાયા જતા મહુવા ડેપોની અંદર જતી જતી વખતે આ ગાડી ડ્રાઈવર સાઈડ એના હાથે હાથે ડ્રાઈવર સાઈડ નીકળી જ જઈ ગાડી એના હાથે હાથે, બરાબર. ઘણી બ્રેક મારવાની કોશિશ કરી, પણ ગાડીનું સ્ટેરિંગ જ હાથમાં ના આવ્યું. ખાલી સાઈડ ખેંચવાનું સ્ટેરિંગ કોશિશ કરી, છતાંય ના આવ્યું. પછી અહીંયા આ તો સારું કર્યું, કોઈ હતું નહીં, પણ પેલી મેને ગાડીને ઠોકવાની ગાડી અને પછી આગળ ઠોકવાની અને પછી ઠોકાયા બાદ ઊભી થઈ ગઈ.
કોઈ પેસેન્જરને જાનહાની?
કોઈ બિલકુલ નહીં, કોઈને નહીં. આ પબ્લિકે સાથ સહકારી પણ સારો આપ્યો.